સુરત મીઠી ખાડીમાં હુમલાખોરોના સરઘસ બાદ વિડીયો વાયરલ થતા પોલીસ સતર્ક. સુરતના મીઠી ખાડી વિસ્તારમાં તીક્ષ્ણ હથિયાર સાથે હુમલો કરનાર શખ્સોનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ઘટના બાદ પોલીસે તાત્કાલિક આરોપીઓનું સરઘસ કાઢીને ચેતવણી આપી છે. પોલીસના આ પગલાંથી વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તેવી આશા છે. અવારનવાર આવા ઘટનાક્રમો સામે પોલીસ ચુસ્ત પ્રતિક્રિયા આપી રહી છે. આ ઘટનામાં સીસીટીવી ફૂટેજનો ઉપયોગ કરીને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યો છે. સરઘસ દ્વારા આવા ગુનાહિત પ્રવૃત્તિઓ પર રાશિ મૂકી શકાય તેવું જણાય છે.